The New India Insurance Company Limited તાલીમ માટે 325 એપ્રેન્ટિસની ભરતી કરવામાં આવી રહી છે. The New India Insurance Company Limited એક અગ્રણી જાહેર ક્ષેત્રની general insurance company, Apprentice Act 1961 સમય સમય પર સુધારણા હેઠળ ખુલ્લા બજારમાં 325 એપ્રેન્ટિસની જગ્યાઓ માટે અરજીઓ મંગાવવામાં આવી છે. અરજી કરવાની તારીખ: ઉમેદવારે ફક્ત ઓનલાઈનના માધ્યમથી જ અરજી કરવાની રહેશે, જે 21/9/2024થી 5/10/2024 વચ્ચે રહેશે. અન્ય કોઈ માધ્યમ દ્વારા અરજી કરવાની રહેશે નહીં. ઉંમર વર્ષની વાત કરીએ તો ઓછામાં ઓછા 21 વર્ષથી અને વધારેમાં વધારે 30 વર્ષ. શૈક્ષણિક લાયકાતમાં કોઈપણ સ્નાતક જે માન્ય યુનિવર્સિટી સમકક્ષ, ઉમેદવાર જે રાજ્ય, કેન્દ્રશાસિત પ્રદેશ માટે અરજી કરી રહ્યા છે તે પ્રાદેશિક ભાષાનું જ્ઞાન આવશ્યક રહેશે. સ્ટાઇપેન્ડની વાત કરીએ તો 9,000 રૂપિયા દર મહિને રહેશે અને તાલીમનો સમયગાળો એક વર્ષનો રહેશે. આ સૂચના માત્ર માહિતી માટે છે. રાજ્ય, કેન્દ્રશાસિત પ્રદેશ અને રાજ્યની તાલીમ બેઠક ઓનલાઈન અરજી કરવાની વિગતવાર જાહેરાત માટે કૃપા કરીને અમારી વેબસાઇટ www.newindia.co.in અથવા તો btsissc.comના ઇન્ફોર્મેશન એન્ડ હેલ્પ સેક્શનની મુલાકાત લો.